હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જઈએ છીએ અમે શિવરાજપુર, તો ત્યાં છે શ્રીમત, તો ત્યાં જઈને મળીશું અને અમે કોણ કોણ જઈશું તો હમણાં કહું અને શેમાં જઈશું એ કહું. બસ આવી ગઈ કાપડ. જો હવે અમે જસદણ પૂગી ગયા અને હવે ઉતરી ગયા છીએ બસમાંથી. તો જો અમારે હેતાંશીએ લઈ લીધો ભાગ ઉતરતા વેત. તો અમે જસદણ પૂગી ગયા છીએ. જો જો આ બાજુ કપડાને એવું વેચે છે, આ બાજુ બધું મસ્ત મસ્ત છે. કંઈક માંડો નાખેલો છે આગળ. જો તૈયારમાં બધા તૈયારી કરવા માંડ્યા છે. તો મસ્ત વાયુ બની ગઈ. જો અસલ પાકે પાયે બનાવી વાળી છે એ ખોડિયારમાં વાયુ છે ને માનતા રાખે કંઈક નાના છોકરાઓની પેટ ભરતા ન હોય તો આ પગથિયા તો એને જ્યાં પીસ છે, આ બધા પગથિયા તો એને પીસ અહીં રાખી દીધા. તો એને હા, રામજી મંદિર છે. જો જો મઢે આવી ગયા છે ને, હવે જો નવરાવીને પગલાં ભરાવે છે ને ત્યાં ખોળો ભરાવી વાળે છે. તો જો પગલાં ભરાવતા આવે છે મઢે બધા મહેમાન આવેલા આવે છે, મઢે આવી ગયા છે. આ બાજુ મહેમાન બેઠા છે ના મઢ છે માતાજી. હા, ફોટા પાડું છું, હરખા ઉભા રહી જાઓ. આ બધા અમારા મોટા બા ને એક કાકી છે, બાકી આ ત્રણેય મોટા બા. ના જો અહીંયા બધા શ્રીમત કરાવવા વ્યા. મોટિયારને થોડાક મોર રાખવા પડે ને, એટલે બધાને સીંધે બાયુને. જો હવે મઢે શ્રીમત થઈ ગયું છે ને, હવે જાય છે મારા પપ્પાને પ્લોટે. તો હવે ત્યાં કણે જઈને રામ રામ કરશે. અને આ ભૂમિ અને હું હેતાન છે. અને આ જો બધા હેલા આવે છે, મારા ભાભી બે છે, બે બેનનું છે, બધા મારા બાન બધા હેલા આવે છે. તો થોડા થોડા હાલીને મોર થઈ જાય અને મહેમાન તો ગાડીમાં આવે છે. તો આપણે હવે જો રોડે ચડી ગયા છે, આ રોડ આવી ગયો, અહીંથી ના વહી જવાનું છે. તો હવે પલોટે પૂગી ગયા છે મારા પપ્પાની એના બાપુજીના મકાને. તો જો વાહન રાખી દીધા છે અને માણસોને જમવાનું અહીં છે. મારા બાપુજી ઊભા રહી ગયા છે બધાને મળવા, છોકરીઓને હો. એટલે સારું છે ને બાપુજી? મહેમાનની ગાડી આવી ગઈ ને હવે જો બાઈ ઉતરશે ને આ બાજુ જણને જમવાનું ચાલુ થઈ ગયું છે. બાઈ જો ઉતરે છે બધા. અને આ બાજુ કેટલાય મહેમાન આવી ગયા છે બધા.
બધા જમવા બેસી ગયા છે. આ પીરસવા વાળા આ બધા જમવા બેઠા. આ સાઈડ ઓલી સાઈડ.
એક ઓલો કેતો તો મને લઈ જે. હાલો પેલા એને જ લઈ લેવી. આલે બસ લઈ લીધો, તને લઈ લઉં તને. આ સાઈડ બધા ને ઓલા ઘરમાં બાયું તો હવે ખાઈ પછી.
જો લાણ વેચવા જાય છે, પાછા ખાતા જાય. એ ઓલી તો લાડ બે ભાભીને વેચવાનું દીધું, ખાઈ જતા ને હો. જો રામ રામ કરવાનું ચાલુ થઈ ગયું છે ને અમારા બધા જો આ બાજુ ઊભા રહી ગયા છે. ને તેને હાળી આ ગાલે ટીલા કરી દીધા. જો જે આજ તો નવરો હોય ને. અને વિલાસબેન તો લખવાનું ચાલુ કરી દીધા છે. હોરા ફળિયામાં બેસી ગયા છે બધા. જમવાનું બાયું ચાલુ થઈ ગયું છે તો અમે થાળી લઈ લીધી છે ને જમી લઈ. હેતાંશી ક્યાં?
એ પાણી ગ્લાસ ભરવા ગયો.
હાલો જમવા.
એમનામ આવે.
જો મસ્ત હે લાડવા, ટેપલી માવાની હો, મસ્ત ગાંઠિયા છે, દાળ ભાત, ભજીયા, રોટલી, શાક રોટલી. હાલો ટેપલી ખાવા.
જરાય નથી.
અમે જો હવે બધા યારે બેસી ગયા જમવા. જો આ નાના ભાભી આવી ગયા ને બધા આવી ગયા, મારા બા ને બધા. જો બધા ઘરના જ આવી ગયા ને હવે તો બધા બેસી ગયા. એ વાતો કરો, માં ખાવા માંડો. તો હું ને હેતાંશી બે જો મેળી પર આવી કા. તો જેમ બધી મેળી પર આવી ગયા છે. કેવડી મોટી મેળી છે. ભરતા જો ડુંગર છે મારા ગામ જેમ જ. મેળીમાં છેડા થાસડી ગયા. જો બધા હવે જમી જમીન ભાગવા વાળી છે, તે બધા ભાગવા માંડ્યા છે. આ બાજુ રહોડું હતું મારા પપ્પાને એના પ્લોટમાં. છક્કરિયા વાવી દીધા છે. આમાં મકાઈ હતી પણ પૂરી થઈ ગઈ. આગળના વ્લોગમાં હતું. કારખાનું હે. માણસો મળશે કાંઈ ખાઈને ભાગવા કા હેતાંશી? આપણે ક્યારે જવું છે? હમણાં. જો હવે આવજો. એ હા, હાલો હવે અમે જો જઈએ છીએ અને હવે રામ રામ કરી લીધા. હવે આવું બોર્ડ મારી દીધું છે મારા જીગાભાઈ. હા, આ ડોલ ભરી ન કરે પાણી પાસ બધા.
ના ના, સીટ
સીટ ધોવા જાય છે, ગરમ થઈ જશે. જોઈને અમારા ફઈના દીકરા તો એવા ડાયા છે ને એની વાત જવા દે. અમારા ભાભીને સીટ ગરમ. એને હેતાંશી કર્યું કેળાનું વેન કા. તો જો બે એક કિલો ત્રણે લીધા. હવે
હવે કેસર નથી આ.